આજે રિયા નવી રેસીપી બનાવવાની છે. એને મને હમણાં કીધું ઈ કે બસ જો હવે હમણાં મગજ વઘારું છું ઈ કે.
હું એમ મ જો ગુજરાતી ભાષાની ખાસિયત છે, તમે ભેગું બોલો કે અલગ બોલો, મ ગ જ વઘારું છું એટલે ખાલી મગજ વઘારવાના બાકી છે, તો એને મગજ ભેગું સમજી લીધું. એમ કીધું હું રોજ વઘારું છું તમારું.
બા, આ હમણાં મને આખું શેડ્યુલ કહેતી હતી. અત્યારે બાર વાગ્યા છે.
હા,
મને કે તમે મારી ભેગા આવશો, આપણે કામ છે બજારમાં ને આમ તેમ ને.
જયા ને.
મેં કીધું મારે અત્યારે આજે નહીં ભેગું થાય, બહુ ઝાઝા કામ મારે છે. એટલે હજી જો હું લેપટોપ લઈને સવારનો બેઠો છું. તો મને કે હાલો હવે હું તો રસોઈ પતાવી લઉં. મેં પતાવી લ્યો. તો હવે કે ખાલી મારે મગજ જ વઘારવાનો છે.
મગજ મગ અને પછી જ અલગ હતો, એને ભેગું સમજી લીધું.
મગજ ન બોલાય, મગ વઘારવાના.
મગ વઘારવાના છે, જ નો આવે એમાં.
મગ વઘારવાના છે, એને ચાય કરીને ઊંધું પકડ્યું.
મગજ ને વઘાર દઈ દેવો છે આજે.
એ અમે રોજ વઘાર દઈએ છે.
મગ
ગુજરાતી ભાષાની ખાસિયત છે, જો તમે અલ્પ વિરામ પૂર્ણ વિરામ બીજી જગ્યાએ મૂકો તો અર્થ જ ફરી જાય.
અર્થનો અનર્થ થઈ જાય.
આપણા જે ગમે એમ તો ટીચર છે ને, છૂટું પાડી પાડીને શીખડાવે વાક્ય.
હમ હમ
અને લેપટોપ લૂછો લૂછો હવે કપડાથી આવું ધૂળવાળું થઈ ગયું.
ઈ અંધારું થઈ જાય ને આમ એટલે.
ક્યારેક પછી ઓલા દક્ષ જેવા ખોટું બોલે, ખોટું બોલે, ખોટું શીખી લે દક્ષ તો.
આ જો કેવું પ્રિય ઓલું મસ્ત આવ્યું ક્યુટી ખિસકોલી.
આનંદ બેસી ગયા છે જમવા.
બહારથી લાવ ને.
ખાટા મગ ભાત, કાકડી, ટમેટા, છાશ. ખાટા મગ કેવા લાગ્યા તમને?
છાશ ક્યાં છે?
છાશ આપું છું તમને હમણાં.
આજે નવી રેસીપી છે ખાટા મગ. મસ્ત છે. આમાં મગ ને દહીં આવું કોમ્બિનેશન પસંદ હોય તો આમાં રોટલી ભાતની જરૂર નથી. છૂટા મગ કરતા ને હું નાનાથી પહેલેથી ખાવ. બા છે ને દહીં લઈ આવી દેતા ને મગ મસ્ત વઘાર દેતા, દહીં મગ જ મેન હું ખાતો.
હમ
એવું જ લાગે છે. લસણ ડુંગળી નાખેલા છે આમાં અને બાના છે રેડો મગ.
બાના સાદા આપણે ખાઈ છીએ.
સરસ લ્યો.
હમ જો આ છે ઈ મગ.
હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે બપોરના ત્રણ અને બેંકનું એક કામ છે હજી અધૂરું છે, તો એ પતાવવા જાઉં છું, પછી પાછો ઘરે આવીશ. પાલક જેમને પસંદ હોય ને ખરેખર એને આ સબ્જી મજા આવી જશે. અને આ એમની પનીર પટિયાલા છે, એ ટ્રાય કરી લઈએ આપણે.
હમ છે ને રીતે દહીં આપેલું છે, કર્ડ. એમાં રેડ ચીલી, લાલ મરચું પાવડર નાખેલો છે. આઠ દિવસનું વ્રત આજે અહીંયા ખોલ્યું છે કે પટેલમાં.
સરસ.
ખરેખર
હા હા,
ફૂલ લાઇટિંગમાં હતા, ફૂલ લાઇટિંગમાં હતા, એટલે કાંઈ કાંઈ નહીં બહારનું એમ.
હે મજા આવી ગઈ ને અહીંયા, સાચું કહી બિલકુલ.
હા, ખરેખર મજા.
બસ આવો ને આવો ટેસ્ટ રહેશે, તમારે ગમે ત્યારે આવી જવાનું.
એડ્રેસ કહી દો તમારું.
એડ્રેસ જે કે ચોક, શ્યામલ ઇન્ફિનિટીની સામે, યુનિવર્સિટી રોડ, રાજકોટ.
ભાઈ, હજી નવું જ રેસ્ટોરન્ટ ઓપન થયું છે અને પંજાબી ને ચાઇનીઝ ને ફાસ્ટ ફૂડ ત્રણ વસ્તુ મળે છે. મેં ફાસ્ટ ફૂડ તો ટ્રાય નથી કર્યું, એમાં એમાં તો ભાઈ બહુ બાપરે ચીઝ જાજુ છે. હવે ધ્યાન રાખવું પડે, નકર બધું આઠ દિવસની મહેનત વહી જાય મારી પાણીમાં. આની અંદર બટર, ક્રીમ, બધી જ વસ્તુઓ એડ ઓન થતી હોય. ટેસ્ટ ખરેખર બહુ જોરદાર છે. પંજાબી પસંદ હોય ને એ અચૂકથી આવી જજો. ચાઇનીઝ એ મસ્ત છે. ડ્રેગન પોટેટો એ મેં ટેસ્ટ કર્યું. પીઝા સિવાય બધી વસ્તુઓ ટ્રાય કરી લીધી મેં અને ખરેખર કામ સારું છે. હવે આ બસ અમારું શૂટ પતી જાય એટલે પછી અહીંથી જાય છે લગ્નમાં.
અત્યારે વાગ્યા છે સવા નવ. આજે બપોરે દોડાદોડી હતી અને પછી સાંજે દોડાદોડી, એટલે જમવા ડિનર ઘરે પતી ગયું છે. આનંદને તો જમવાનું નહોતું, એ પછી બાપુજીની દવા લેવાની હતી અને મારે થોડીક મેડિકલમાંથી વસ્તુ લેવી હતી, એટલે બે કામ પતાવવાના. એટલે પછી હું મેડિકલમાં આવી જમીને કામ પતાવીને, અને પછી મને યાદ આવ્યું કે સવારે દીયુનો ફોન આવ્યો હતો, મારા મામાની દીકરી છે, એનું રિઝલ્ટ આવ્યું, એને એટી નાઇન પર્સન્ટ આવ્યા, તો ગુડ, તો એને મળતી જાવ, અહીંથી નજીક જ થાય છે. મેં કીધું મળી આવું ને અને કોંગ્રેચ્યુલેશન્સ કહી આવું. ચલો મળતા આવીએ. દીયોનું આજે રિઝલ્ટ આવ્યું છે, કોંગ્રેચ્યુલેશન્સ દીયુ.
Thank you.
લાવો બર્થડે પાર્ટી.
બર્થડે.
અરે સોરી, પાસ થવાની પાર્ટી, બર્થડે પાર્ટી થઈ ગઈ. બસ
પાકું.
અભી ક્યાં પ્લાન હે?
કઈ નથી.
કઈ પ્લાન નથી.
છાછા.
ઠંડી છાશ બહુ ખાટી ને હો, બહુ ખાટી છે, પાણી નાખજો.
હા, છાશ થોડીક હાલશે. શું કહે છે બા, તમે દેખાતા નથી હમણાં?
બાબા બે કો દાઢું દુખે છે, બા તો હેરાન થઈ ગયા, બે પગ દુખે, બે દાઢું દુખે.
તો ડોક્ટરને બતાવ્યો, ડેન્ટિસ્ટ?
ડેન્ટિસ્ટ કેસ કઢાઈ નાખો પણ મારો જીવ નથી હાલતું.
બાનો જીવ નો હાલે, લોહી પાતળું થવાની દવા બંધ કરવી પડે દાંત કઢાવવા માટે.
હા, એટલે ત્રણ દિવસ બંધ રાખવાનું, ત્રણ દિવસ બંધ કરો કઈ થાય નહીં.
ઈ વાત છે. હવે આ દીવ આગળથી શું પાર્ટી લેવી છે આપણે?
તને ફોન આપી દેવાની હતી ને સાક્ષી? મેં તો એવું સાંભળ્યું હતું કે તને ફોન.
ના, પછી મેં પ્લાન ચેન્જ કર્યો.
શું પ્લાન ચેન્જ કર્યો?
Because હું ઇલેવન્થમાં હું સેકન્ડ હેન્ડ ફોન લઉં એના કરતા તો કોલેજમાં લઈ લઉં નવો આઈફોન.
ઓ my God, કેટલી બુદ્ધિ હલાવી. દવા લઈ લીધી મેં. પછી આજે બપોરે મને ફોન આવ્યો તો હું ભૂલી ગઈ. મામાની છોકરી છે ને ઓલી દિયુ નાની, એનું આજે રિઝલ્ટ આવ્યું, એને નેવું ટકા આવ્યા.
હા, પછી મામા ભણે છે ને બધી છોકરીઓ બધી હોશિયાર બહુ હો.
હા, પછી હું એને મળતી આવી, મેં લાવ એને મળતી જાઉં, મેં લાવો પાર્ટી, તો મને કે પાર્ટી બધાયની બાકી. આજે જ એનું રિઝલ્ટ આવ્યું. હવે એ સેમ સાક્ષી મામાની મોટી છોકરી કોમ્પ્યુટર એન્જિનિયરિંગ જ કરે છે ને, રિયુને એ જ કરવું છે, એ ગ્રુપ લેશે સાયન્સ. હવે મેં બધા હર્ષે ઈ જ, પછી સાક્ષી એ ઈ જ, દિયુ ઈ જ, બધા એક જ લાઈનમાં. મેં તો બધા એક જ વ્યવસાયમાં પડવું છે, તો કે કે હા.
સારું સારું, રાજી થવા જેવું કહેવાય, બધે આટલા હોશિયાર છો.
હમ હમ.
જો એક આ પીસમાં જે રસમલાઈ લાગે છે અને આ લિક્વિડ એક મીઠાઈ છે. અમે તો હમણાં કાંઈ મીઠાઈ બીઠાઈ નહીં લઈ. એ ઉપર ઉપર, અરે યાર ક્યાં યાર, મૂડ વયો ગયો આખો. કા શું નાખે? ભીંડી. વ્લોગ.
હાલો, રાહ જાવ જ છું અંદર નાવા
નાવા
સુવા માટે.
ઝોલા ખાતા ખાતા શું જોવે છે? મેચ ના ન્યૂઝ.
હા, ઘડીક વાર સમાચાર જોવે ને ઘડીક વાર મેચ જોવે.
સવા અગિયાર વાગ્યા છે. શું છે?
હાલો, good night.
Good night.
Amba Amba.
Amba.